ચલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
ગુડ મોર્નિંગ બાળ મિત્રો. આપણી આજની વાર્તાનું નામ છે બે મિત્ર, એક લોભી એક ઈર્ષાળુ. એક ગામમાં બે મિત્રો રહેતા હતા. બંનેનો સ્વભાવ એકબીજાથી એકદમ ભિન્ન, પણ તોય બંને રહે સાથે ને સાથે. એક મિત્ર એકદમ ઈર્ષાળુ હતો. એનામાં ઈર્ષા ભારોભાર કૂટી કૂટીને પડી હતી. એ કોઈનું સારું ક્યારે જોઈ જ ના શકે, એને ઈર્ષાથી બળી બળી જાય. અને બીજો હતો લોભી, એને હંમેશા પોતાનો લોભ જ દેખાય, બધામાં પોતાનો લોભ પહેલાં જુએ. પણ આ બંનેનો એક નિયમ હતો, એ લોકો રોજ સવારે મંદિરમાં જઈ ભગવાનના દર્શન કરે અને પછી થોડી વાર ત્યાં ભગવાનનું ધ્યાન કરીને પછી જ પોતપોતાના કામે જાય. હવે આવું વર્ષો સુધી આમ ચાલતું રહ્યું. એકવાર ભગવાન એમની આ ભક્તિથી પ્રસન્ન થયા અને ભોળા શિવજી ત્યાં પ્રગટ થયા અને કીધું કે ભક્તો, હું તમારી ભક્તિથી ખૂબ પ્રસન્ન છું, માંગો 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 તે આપું. એટલે પેલા બંને તો ભગવાનને એકદમ નમસ્કાર કરીને પ્રભુ પ્રભુ કહીને સાષ્ટાંગ દંડવત કરી લીધા. અને પછી ભગવાને કીધું, પણ જુઓ મારી શરત છે, તમારે બંને એક એક વાર જ વરદાન માંગવાનું અને જુઓ એકને જે મળશે એનાથી બમણું એટલે કે બે ગણું બીજાને મળશે. હે, આવું કેવું? બંને જણને ભગવાનની આ શરત બહુ વિચિત્ર લાગી, પણ હવે ભગવાનને તો કંઈ કહેવાય એટલે બંને ચૂપ રહ્યા. હવે પેલા ઈર્ષાળુ મિત્ર જે હતો ને, એને થયું કે પહેલાં હું જ વરદાન માંગી લઉં. પણ પેલા લોભી મિત્રએ બી એને કીધું કે ચાલ ચાલ, પહેલાં તું વરદાન માંગ. હવે પેલો ઈર્ષાળુ મિત્ર વિચારવા લાગ્યો કે આવું કેવું, ભક્તિ અમારા બંનેની સરખી, તો પછી મને જે મળે એના કરતાં વધારે આને કેવી રીતે મળી શકે? આવું તો ના ચલાવાય. એટલે એને બહુ વિચાર્યું. પછી એકદમ કીધું કે પ્રભુ, મારી એક આંખની દ્રષ્ટિ જતી રહે. હે, ભગવાન બી એની આવી વિચિત્ર ઈચ્છા સાંભળીને એકદમ ચમક્યા.
પણ પછી અંદર મનોમન હસી પડ્યા અને એમને તો તરત કીધું તથાસ્તુ. અને જેવું તથાસ્તુ બોલ્યા ને એટલે પેલા ઈર્ષાળુ મિત્રની એક આંખની દ્રષ્ટિ જતી રહી, એક આંખે અંધ થઈ ગયો. પણ તરત જ પેલો બીજો જે એનો મિત્ર હતો ને લોભી, એની તો બે બે આંખોની દ્રષ્ટિ જતી રહી, એ તો સાવ અંધ થઈ ગયો, એને ક્યાંય કશું કંઈ દેખાતું જ નહોતું. એને પોતાના મિત્ર પર એટલો બધો ગુસ્સો આવ્યો, પણ શું કરે? હવે વરદાન માંગવાનો લોભી મિત્રનો વારો આવ્યો. એને થયું કે અરે રે, એવું તો હું શું માંગું? પણ પછી થયું કે પણ આવી બે આંખોએ અંધ જિંદગી કેવી રીતે જીવાશે, જોવું તો પડશે ને. એટલે પછી એને હારી થાકીને ભગવાનને પાસે વરદાન માંગ્યું કે ભગવાન, પેલા મારા મિત્રની એક આંખની ગયેલી દ્રષ્ટિ પાછી આવે. હવે તો ભગવાન મનોમન બરોબર ન હસી પડ્યા અને એમને કીધું તથાસ્તુ. એટલે તરત જ પેલા એના ઈર્ષાળુ મિત્રની ગયેલી એક આંખ પાછી આવી ગઈ અને તરત જ એની સાથે પેલા લોભી મિત્રની પણ ગયેલી બે આંખની દ્રષ્ટિ પાછી આવી ગઈ, એને બધું દેખાવા લાગ્યું. એટલે બે જણા પાછા હતા તેવા ને તેવા થઈ ગયા. હવે આ લોકોએ થોડુંક વિચારીને માંગ્યું હોત તો કેટલું બધું પામી શકત, મેળવી શકત ભગવાન પાસેથી. ભગવાન બી મનોમન વિચારવા લાગ્યા કે હે ભગવાન, આ માણસોનો સ્વભાવ કેવો છે, પોતાના લોભ, ક્રોધ, મોહને ઈર્ષ્યામાં એ લોકો પોતાના શરીરનું જ નુકસાન કરે છે. મારી પાસેથી કેટલું બધું પામી શક્યા હોત, પણ જવા દો, આ માણસોનો તો સ્વભાવ જ એવો છે. કહીને ભગવાન તો અંતર્ધ્યાન થઈ ગયા અને પેલા બે મિત્રો મોઢું વકાસીને ભગવાનને અંતર્ધ્યાન થતા જોઈ રહ્યા અને પોતાના ભાગ્યને દોષ આપવા લાગ્યા.
એક સવારે દફતર જોતા મુન્નીને એમ થાય, એક સવારે દફતર જોતા મુન્નીને એમ થાય, સાવ અકારણ સાવ અચાનક આજ રજા મળી જાય. સાવ અચાનક સાવ અકારણ આજ રજા મળી જાય. આજ સ્કૂલ નથી જાવું મમ્મી એમ કેમ કહેવાય, આજ સ્કૂલ નથી જાવું મમ્મી એમ કેમ કહેવાય. પપ્પા મોટી આંખો કાઢે મમ્મી ધીબી ખાય, પપ્પા મોટી આંખો કાઢે મમ્મી ધીબી ખાય. પેટ દુખે કે ઉલટી આવે કોનાથી એ મનાય, પેટ દુખે કે ઉલટી આવે કોનાથી એ મનાય. કારણ કોઈ સોલિડ નીકળે સૌ એ માની જાય, કારણ કોઈ સોલિડ નીકળે સૌ એ માની જાય. ધોધમાર વરસાદ પડે કે ધરતી કંપો થાય, ધોધમાર વરસાદ પડે કે ધરતી કંપો થાય. નેતા સફેદ વાઘા વાળો જો કોઈ ઉપર જાય, ભાઈ નેતા સફેદ વાઘા વાળો જો કોઈ ઉપર જાય. આમ સ્કૂલનો સમય થયો ને હવે ન કાંઈ થાય, આમ સ્કૂલનો સમય થયો ને હવે ન કાંઈ થાય. ભારે ભરકમ દફતર લઈને મુન્ની સ્કૂલે જાય, ભારે ભરખમ દફતર લઈને મુન્ની સ્કૂલે જાય, બિચારી મુન્ની સ્કૂલે જાય, મુન્ની સ્કૂલે જાય.